આ બે નંબર માલિક નથી એ આપણને ખબર નથી કાલ સવારે ચપટી વગાડો અને ભાગે ભાજપની સરકાર જાય તો તંત્ર બી સીધું થઈ જાય એ પોલીસ વાળા એફઆઈઆર લેતા થઈ જાય મફળદાર કે તલાટી પણ સીધા થઈ જાય આટલું પ્રોટેક્શન ખોટું ન અપાય ભારતીય જનતા પાર્ટી સત્તા હશે પણ સત્તા તો કાયમ કોઈની નથી સત્તા તો કાયમ કોઈની નથી રહી માટે થઈને આટલી હદ સુધી ત્રાસ લોકોને આપણે નીડર કહીએ છીએ શબ્દ નથી આ આપણી જાતે એને અમલમાં મૂકવાનું છે ડર આપણે કાઢી નાખવાનું છે આપણાથી સરકારી તંત્ર ડરવું જોઈએ આપણાથી ભાજપ વાળા જોઈએ કે હવે જો મતદારો વિફરશે તો અમને મત નહીં આપે તો